સુપ્રસિદ્ધ યાત્રાધામ કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ભારતનું પ્રથમ સંપૂર્ણ સોલાર સંચાલિત ધાર્મિક સંસ્થા બની છે. મંદિર ખાતેના નૂતન ભવ્ય ભોજનાલય ઉપર રાજ્યકક્ષાના મંત્રી જગદીશ પંચાલ દ્વારા સોલાર રૂફટોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ રૂફટોપથી રોજની 1000 વોટ વીજળી ઉત્પન્ન થશે. પર્યાવરણની કાળજી રાખવાના ઉમદા હેતુથી ઉત્તમ ટેકનોલોજી સભર સોલાર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે.
આખું સોલાર પેનલ એટલે કદાચ મને યાદ છે ત્યાં સુધી કદાચ આ ભારતનું પ્રથમ એવું ધાર્મિક સંસ્થા હશે જ્યાં આખું સ્વયં સોલારથી સંચાલિત આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. અને કદાચ એવું કહીશ કે જેમ ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જેમ ક્લાઇમેટ ચેન્જની ચિંતા કરે છે અને નેચરલ રિસોર્સને કઈ રીતે યુઝ કરી શકાય, અને એમનું પણ નેમ રહી છે કે સોલાર પેનલ્સ, સોલારનો યુઝ મેક્સિમમ રીતે થાય.
નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે મિશન છે કે ભાઈ દેશને ગ્રીન કરવો છે, ગ્રીન ઇનિશિયેટિવનું કરવું છે, આ જે સ્વામિનારાયણ સંપ્રદાય હનુમાનજી મહારાજના મંદિરમાં સંતોએ જે વિચાર્યું કે આ ભોજનશાળા ઉપર સોલાર નાખવાથી દેશમાં, દુનિયામાં એક મેસેજ જવો જોઈએ, એ ખૂબ મોટી વાત છે અને જાણીને આનંદ થયો. બીજું કે આ સોલાર રૂફટોપથી રોજના 1000 યુનિટની બચત થવાની છે, વર્ષના અંતે 30-35 લાખ રૂપિયાની બચત થવાની, એ ખૂબ મોટી વાત છે. અને એ જે બચત છે એ ભક્તોના અને સંપ્રદાયના ઉત્થાપન માટે વપરાવાની છે, એ બહુ આનંદની વાત છે.